તમિલનાડુ મર્કન્ટાઇલ બેંક સાથે 2021માં થયેલા 16.16 કરોડ અને 2023માં થયેલા 16.38 કરોડની લોન કૌભાંડમાં વોન્ટેડ વેપારી અરવિંદ વસોયાને અમદાવાદથી ઇકોસેલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
વર્ષ 2021માં તમિલનાડુ મર્કન્ટાઇલ બેંકના મેનેજર, વેલ્યુઅર, ગેરેન્ટર સહિતની ટોળકીએ બોગસ દસ્તાવેજોના આધારે 16.16 કરોડનું લોન કૌભાંડ આચર્યાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકે નોંધાઈ હતી. તો 2 વર્ષ બાદ આ જ મેનેજરનું 16.38 કરોડનું લોન કૌભાંડ બહાર આવ્યું હતું. બંને ગુનાની તપાસ crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાને હાથ ધરવામાં આવી હતી અને બંને ગુનામાં અત્યાર સુધી 32થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ લોન કૌભાંડમાં બોટાદના તાજપરનો વતની અરવિંદ વાલજી વસોયા પણ સામેલ હોય અને કૌભાંડી હતો. તેથી વેપારી તરીકે ઓળખ આપી ખોટા બેંક સ્ટેટમેન્ટ તથા બોગસ પેઢીઓ અને ખોટા સ્ટોકના આધારે પોતે તથા પત્નીના નામે 90-90 લાખની લોન લીધી હતી. 2023માં દાખલ થયેલા ગુનામાં પણ તેણે લોન કૌભાંડ આચર્યું હતું. ગુનો દાખલ થયા બાદ 2 વર્ષથી ફરાર થયેલો અરવિંદ વસોયા અમદાવાદ બાપુનગરની કામેશ્વર સોસાયટીમાં છુપાયો હોવાની માહિતી મળતા ઇકોસેલની ટીમે ત્યાં પહોંચી જઈ આરોપીને ઝડપી પાડી surat લાવી વધુ તપાસ હાથ ધરી છે. કસવાળા સાથે અઝહર કુરેશી.